અને અહીંયા એક પેટી રાખેલી છે કે જ્યાં આપણે એક સિક્કો નાખીએ ને એટલે એ અહીંયા ફુવારાનો શો થાય. તો જો બાળકો અત્યારે રૂપિયાના સિક્કા નાખીને આ એક્ટિવિટી, તો અહીંયા સિક્કો નાખે છે, સિક્કો નાખે એટલે અહીંયા જનાવર અવાજ કરે છે.
હલવાઈ જાય.
તો તમે જોઈ શકો આ અવાજ આવે છે જનાવરનો, સિંહનો અવાજ આવે છે.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો આપણો વ્લોગ આ એના માટે બનાવ્યો છે ખાસ, કારણ કે આપણી ચેનલ ઉપર 2000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ તમારા સપોર્ટના આધારે થયું છે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અમે તમારા માટે સારા સારા વિડીયો આવા જ લેતા આવશું. તો ખરેખર તમને દિલથી આભાર કે આપણા 2000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ, તમારા આભાર જ થયા છે, બાકી આ ના થાય. તો પહેલાં તો તમને બેસ્ટમાં બેસ્ટ ધન્યવાદ. બાકી હવે આરતી કહેશે, શું કહેવું તારે પબ્લિકને, આપણી યુટ્યુબ ફેમિલીને શું કહેવા માગે છે?
આવો નવો સપોર્ટ કરતા રહેજો. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તું તો બોલ દે હવે,
બોલતો તો લક્ષુ પણ આજ કંઈક કહે. શું કહેવું લક્ષુ તારે?
બોલ
શું કહીશ?
બોલ તો ખરા. સબસ્ક્રાઈબ કરજો કે
હરખાય હરખાય બોલ, બોલ તો ખરી.
લાઈક કરજો કે
તું બોલતો ન હોય, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો એમ કહેતો ન હોય તું. હા, પણ તો બોલતો ખરી
બોલ. હું એમ એમ બોલી દે, હું તમારા માટે નવા નવા વિડીયો લઈને આવીશ કે બોલ કા
કે તો લક્ષુ શરમાઈ જાય છે એટલે નહીં બોલે, બાકી બોલતો જ હોય છે બધી. અને આજે આપણે જવાના છીએ ખોડલધામ. તો અહીંયા મંદિરના તમને દર્શન કરાવશું, સારા એવા વ્યૂ બતાવશું. અને આજે અમારા બેનની આવે છે, એ આવે પછી આપણે નીકળીએ. અમે તો જો કે કમ્પ્લીટ થઈ ગયા છીએ તૈયાર થઈને, પણ એની વાઈટે છે, એ આવે એટલે આપણે નીકળશું. અને તમને સરસ મજાનો વિડીયો જોવા મળશે ખોડલધામનો. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં સારી એવી કોમેન્ટ કરી દેજો. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણા બેનની આવે છે, આવે પછી આપણે નીકળીએ ને તમને સારા એવા મસ્ત વ્યૂ બતાવીએ. ચાલો જોડાઈ રહેજો વિડીયોમાં.
ઈ કે રાંધે.
હાલો ફ્રેન્ડ્સ, તો આપણા બેનને એ આવી ગયા છે અને અમે પણ તૈયાર થઈ ગયા છીએ.
હે, મેં કીધું તો હું ભાત વઘાર નાખત.
અને જો આરતી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હાલો જવું ને, હાલો એ લોકો આવી ગયા છે અને આપણે જવાના છીએ, તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ.
હાલ મેં કીધું થોડાક ભાત વઘાર નાખત તો.
અને જો આપણા બેન ને બંને બે આવી ગયા છે, આ છે ધાર્મિક. તો હવે હાલો લખશું, હાલો કયું ન પૂછતો તો પૂછતો, કઈ આવી છે ઢેબાપુ, કઈ આવી છે ઢેબાપુ એમ કરતો તો. સારું ને, હાલો જાઓ ને ખોડલધામ. હાલો બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને બા બેટા દુકાને, અને આપણે અહીંથી જવાના છીએ ખોડલધામ.
હલો ગાઈસ, જો આપણે ગાડી ઉપર બેસી ગયા છીએ, બધા કમ્પ્લીટ થઈ ગયા છે. લક્ષભાઈ ગાડીમાં આવી ગયા, આપણે કમ્પ્લીટ થઈ જાય. બાકી જો આ બેનને બેસી ગયા ગાડીમાં. હાલ આરતી બેજા,
હાલ.
બેગી હાલે.
હા,
હલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે જેતપુરમાં પૂગ્યા છીએ ને અમારે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા થોડીક વાર ગેપ લીધો છે અમે ઊભું રહેવા માટે.
લ્યો થોડી રૂમાલ.
તો તમે જોઈ શકો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, રેડો કમ્પ્લીટ આવે છે અને થોડીક વાર રેસ્ટ કરવો પડ્યો અમારે, કારણ કે નકર આગળ અહીંયા પલળી જવું તો જવાની મજા બગડી જાય.
હા તો લુસમાં એક હાલે
તો વરસાદ ચાલુ છે, થોડીક વાર ઊભા રહીએ, પછી આગળ વરસાદ રહી જાય એટલે આપણે નીકળી જઈએ.
લાવ મન લુસવા લઈ લે.
હલો ફ્રેન્ડ્સ, જો વરસાદ રહી ગયો છે ને હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ, કારણ કે અહીંયા આપણે પહોંચવું છે ટાઈમે અને
જો અહીંયા પાણી ભર્યું આમાં
આ બધા આપણે હાલતા થઈ ગયા છે. હાલો હાકો,
લાવો.
હાલો આપણી ગાડી લોહી નાખે આરતી, પાણી પાણી થઈ ગઈ છે, રેડો આવ્યો પલાળી દીધા એટલે લક્ષ્ય તો કુરકુરે ખાવાનું ચાલુ કરી દીધા. હલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ખોડલધામ. તો હવે તમે અહીંના વ્યૂ જોઈ શકો છો અને અંદર તમને જઈને બધા વ્યૂ બતાવીએ કેવા છે વ્યૂ. હાલો, હજી આપણા બેન હજી પહોંચ્યા નથી, હમણાં આવશે એટલે આપણે તમને બતાવીએ. બાકી જો અહીંયા આરતી, લક્ષુ અને આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને અહીંયા કંઈક આવા સ્ટોલ છે.
હાલો કાન આપણે પેલી લઈ લે. હાલ
હલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ને આપણા બેનની અંદર વયા ગયા છે, એન્ટ્રી લઈ લીધી છે ને હવે આપણે પણ અંદર જાય કા. તો અહીંનો વ્યૂ એટલે ખરેખર બહુ મસ્ત છે અને થોડોક વરસાદ નડ્યો આપણને, પણ વાંધો નથી, થોડા ઘણા પલળ્યા છીએ, બાકી તો હમણાં કોરા થઈ જશું. અને અંદરના વ્યૂ તમને બતાવું છું, જોરદાર બહુ મસ્ત વ્યૂ છે. તો આપણા બેનને બંને આ બાજુ આવી ગયા છે. હે એ વાત છે. જો જ્યાં એ લોકો પણ બ્લોગર છે, જોવા મળ્યા છે આપણને, એ પણ શૂટિંગ કરે છે.
અને આવા કંઈક વ્યૂ છે ખોડલધામ મંદિરના, તમે જોઈ શકો છો. મસ્ત મજાનો ગેટ છે અને વાહે લક્ષુને આરતી બે હલાવે છે.
હે, મૂકી નથી દેવાનું.
અને સરસ મજાનું લોકેશન છે, જોરદાર છે. અને અહીંયા ચેકિંગ હાલે છે પુરુષોની ને જેન્ટ્સની.
નહીં, ભલે આવી ગયું હોય.
અહીંયા લેડીઝ માટે અલગ છે ને અહીંયા જેન્ટ્સ માટે અલગ છે. આપણે જેન્ટ્સના વોર્ડમાં જઈએ છીએ અને લક્ષને આરતી બે જાય છે લેડીઝના વોર્ડમાં. તો આપણું ચેકિંગ થઈ ગયું છે અંદર ને હવે આપણે અહીંથી બહાર નીકળ્યા છીએ ચેકિંગ કરાવીને. જો આપણા બેનને બંને બી આગળ છે અને અહીંનો વ્યૂ જોવો ગાઈસ, જોરદાર, બહુ મસ્ત છે. અને સામે મંદિર છે ખોડલધામ. અને આરતી પણ નીકળી ગઈ છે ચેકિંગ કરાવીને અત્યારે. થઈ ગયું ચેકિંગ,
હાલો, હા થઈ ગયું.
હાલો. તો ગાઈસ જોઈ લ્યો, ખરેખર બહુ મસ્ત મજાનું નેચર છે અને અત્યારે લોકેશન ખરેખર બહુ જોરદાર છે અને ફરવા લાયક પ્લેસ તો બહુ મસ્ત છે.
અહીંયા અહીંયા ઉભો રે,
ફેમિલી સાથે ફરવા આવો તો બહુ મસ્ત લોકેશન છે. તો આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ ને જે તમને આગળ જઈને વ્યૂ બતાવશું.
અહીંયા છે ને ત્યાં ન ચડી જવાય.
તો બન્યા રહેજો આપણા વિડીયોમાં અને નવા હોય તો ચેનલ ઉપર લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો આરતીને લક્ષુ બી આવી ગયા છે અને હવે આપણે અહીંથી આગળ જવાના મંદિર તરફ. આપણે દર્શન કરી લઈને ત્યારબાદ આપણે તમને અહીંનું ગ્રાઉન્ડ ને જે ફરવાલાયક સ્થળ છે બધું બતાવશું. બગીચો છે, ગાર્ડન છે.
હાલો ફ્રેન્ડ્સ, તો અમે અંદર દર્શન કરી લીધા છે ને હવે અમે તમને અહીંથી બધા બહારના વ્યૂ બતાવશું. તો બહાર કેવું સર્કલ ગ્રાઉન્ડ આ તે છે અને કેવા કેવા વ્યૂ છે તમને બતાવીશ, કેવો નજારો છે અહીંનો. તો બન્યા રહેજો વિડીયોમાં. ને આવી શિલ્પકલાયું છે અહીંયા, તો તમે જોતા હોય તો મસ્ત છે. અને કેવું લાગે તને આરતી અહીંયા આવીને?
મસ્ત લોકેશન છે.
મસ્ત લોકેશન છે. તો અમે ખરેખર દર્શન કરી લીધા છે અને હવે તમે વિડીયોના માધ્યમથી દર્શન કરી લીધા અથવા તો તમે અહીંયા આવીને પણ કરી શકો છો. અને હવે તમને અહીંના બહારના વ્યૂ બતાવશું, ખરેખર બહુ મસ્ત છે. હાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા ખરેખર એક એક્ટિવિટી છે, જો મૂર્તિ છે અને અહીંયા એક પેટી રાખેલી છે કે જ્યાં આપણે એક સિક્કો નાખીએ ને એટલે એ અહીંયા ફુવારાનો શો થાય. તો જો બાળકો અત્યારે રૂપિયાના સિક્કા નાખીને આ એક્ટિવિટી કરે છે તો ખરેખર બહુ સરસ મજાની એક્ટિવિટી છે. અને હજી આગળ જતાં એવા ઘણા એક્ટિવિટી છે કે જ્યાં આપણે સિક્કા નાખીએ એટલે જનાવરનો અવાજ પણ આવે છે. તો તમે જોઈ શકો છો આ કંઈક 2થી 3 સેકન્ડ જેવો ફુવારાનો શો થાય છે અને ત્યારબાદ હજી આગળ પણ એક્ટિવિટી છે. હાલો બન્યા રહેજો, હું તમને બધી એક્ટિવિટી બતાવવાનો છું. એક ખોડલધામ જે ગ્રાઉન્ડ છે સરસ મજાનું, તો અહીંયા આવી બધી એક્ટિવિટી છે.
અને હું તમને અહીંથી બધી એક્ટિવિટી બતાવીશ, શું શું ગાર્ડનમાં છે એ બધું છે. હાલો બતાવો. હલો ફ્રેન્ડ્સ, જો અહીંયા જનાવરની એક્ટિવિટી થઈ છે, જે જનાવરની અત્યારે અહીંયા રાખી છે શિલ્પકલા. તો અહીંયા સિક્કો નાખે છે, સિક્કો નાખે એટલે અહીંયા જનાવર અવાજ કરે છે.
હલવાઈ જાય.
તો તમે જોઈ શકો આ અવાજ આવે છે જનાવરનો, સિંહનો અવાજ આવે છે. જોઈ લો ગાઈઝ, કંઈક આવા સિંહના અવાજ આવે છે. હજી આગળ શું શું છે આપણને ખબર નથી, હજી આપણે જવાના અને તમને બતાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો, સરસ મજાનું તમને બતાવશું. હલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અહીં જે જનાવરનું જે એક્ટિવિટી છે એની બાજુમાં સરસ મજાની નારી તું નારાયણી એવી વિકાસ ગાથા છે અને સરસ મજાનું ડ્રોઈંગ બનાવેલું છે. તો તમે જોઈ શકો સરસ મજાની એવી મસ્ત એવું બનાવેલું છે નેચર, જે કોતરકામ કરીને બનાવેલું છે, પેઇન્ટ કરીને, અને બહુ સરસ મજાનું લોકેશન છે, તમે જોઈ શકો. તો કંઈક આવી એક્ટિવિટી છે સરસ મજાની. તો ગાઈઝ, અમે અહીંયા ખરેખર ફરીએ છીએ ગ્રાઉન્ડમાં, બહુ સરસ મજાની જગ્યા છે. અને આરતી, તને કેવું લાગ્યું અહીંયા?
બહુ મજા આવી આમ, મજા આવી લોકેશન જોવાની, મસ્ત છે.
સારું એવું લોકેશન છે અને આગળ કંઈક મોટું તળાવ જેવું છે, તો હાલો તમને બતાવું. ત્યાં ખોડિયારમાંની મૂર્તિ ને એવું બધું છે અને બહુ કે ને કે સરસ મજાનું આમ બાંધકામ બનાવીને બનાવેલું છે. હાલો તમને બતાવું, વ્યૂ સરસ મજાનો છે. જુઓ ગાઈઝ, કંઈક આવું લોકેશન છે. અહીંયા ફરતું બાંધકામ કરીને અહીંયા બનાવેલું છે તળાવ અને અહીંયા ખોડિયારમાંની એક મૂર્તિ બેસાડેલી છે
શક્તિવન લખ્યું છે જો.
અને અહીંયા લખ્યું છે, શું લખ્યું?
આઈ લવ શક્તિવન.
તો અહીંયા એવી બનાવેલી છે જે અત્યારે તો જો કે કાટ લાગી ગયું છે, પણ જ્યારે બનાવ્યું હોય છે ત્યારે આની કંઈક અલગ જ સીમા છે. એમાં લખ્યું છે આઈ લવ શક્તિવન. તો આ શક્તિવન ગાર્ડન છે. તો અને અહીંયા એનું બનાવેલું હોય છે શક્તિવન ગાર્ડન. તો જોઈ લો ગાઈઝ, કંઈક અહીંયા આવું ગાર્ડન આવે છે મસ્ત મજાનું અને સરસ મજાના આવા ઝાડવા તમે જોયા હોય કે ન જોયા ખબર નથી, કોમેન્ટ કરી દેજો. ગાર્ડન બહુ મસ્તનું છે અને અહીંયા ઉર્જા શક્તિ, જ્ઞાન શક્તિ, જન શક્તિ અને જળ શક્તિ અને સરસ મજાની મૂર્તિ બનાવેલી છે અને બહુ કાલ્પનિક બનાવેલું છે. તો તમે જોઈ શકો.
આવું સરસ મજાનું એક્ટિવિટી બનાવેલી છે. અહીંયા તો કોઈ જાતનું કંઈ સિક્કો નાખીને એવું કંઈ છે નહીં, પણ એમને એમ બનાવેલું છે. અને બાકી ફરતું ગાર્ડન છે, તો તમે જોઈ શકો છો સરસ મજાનું ગાર્ડન છે ને એની વચ્ચે ઝાડવાળું એક્ટિવિટી બનાવેલી છે. તો બાકી ખરેખર અમે તો અહીંયા આવ્યા, અમને તો કંઈક અલગ જ લેવલની મજા આવે છે કાર્તિક. અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને
તમે પણ આવજો એકવાર જરૂર.
ખરેખર જો અહીંયા ફેમિલી સાથે આવ્યા જેવું છે, તમે એક વખત આવજો તમારી ફેમિલીને લઈને. ખરેખર બહુ મસ્ત મજાની જગ્યા છે. અહીં બધા ફેમિલી લઈને આવે છે અને એમને એમ ફરવા આવો તો પણ ચાલે, કારણ કે બહુ મસ્ત જગ્યા છે એમ. તમને અંદરથી એમ થશે કે ના, અહીંયા આપણે સાંજ સુધી રોકાઈ પિકનિક મનાવી.
જો હિંચકા ખાઈ જો લક્ષ,
અને આગળ જતાં હજી અમે ઘણી એક્ટિવિટી છે, ગાર્ડન ને એવું છે, બગીચા છે અને છોકરાઓ માટે એક્ટિવિટી છે, લસરપટ્ટી ને હિંચકા ને એવું ઘણું બધું છે. હાલો તમને આગળ જતાં બતાવું. જો ગાઈસ, આ રીતની કંઈક એક્ટિવિટી છે, છોકરાને એવું બધું હિંચકે છે,
જો ઓલા બે ચડે તો
લસરપટ્ટીને એવું છે, તો છોકરા અહીંયા હિંચકે છે. એક્ટિવિટી ઘણી બધી છે. અહીંયા આપણો લક્ષુ ને ધાર્મિક બે લસરપટ્ટી ખાઈ છે. હાલ તો લક્ષુ, હાલ હાલ. જો આપણો લક્ષુ અત્યારે લસરપટ્ટી ખાય છે. લે, ઊંધું ન હોય લક્ષુ, ઊંધું ન હોય, ઊંધું ન હોય. લક્ષુ તો ઊંધું હોય છે.
ઊંધું ન ખાયમાં લાગી. બસ હાલો હવે તપતી હશે. હે હા,
હલો ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. નવા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને ફરી મળશું આપણે નવા વિડીયો સાથે. તો અત્યારથી આપણા વિડીયોને એન્ડ કરીએ છીએ. હાલો, બાય બાય. રાખી દે.
બાય બાય કરી દે દીકા.
ફરી મળશું આપણે નવા વિડીયોમાં.